બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી મુજબ તારીખ બે એક બે હજાર ચોવીસના ભરણ અને દિનોદ ગામ વચ્ચે કપૂર મુલતાની બેભાન અવસ્થામાં મળી આવ્યા હતા, તેમજ તેઓનો ટેમ્પો પણ ત્યાં મળી આવ્યો હતો. ત્યારબાદ આજરોજ તેઓના વકીલ બિલાલ કાગજી દ્વારા આ અંગેની માહિતી આપવામાં આવી હતી કે તેઓના અસીલને ગૌરક્ષક દ્વારા માર મારવામાં આવેલ છે. ગૌરક્ષકના નામે હિંસક પ્રવૃત્તિ આચરતા ગૌરક્ષકો બેફામ બની કાયદાની એસી તેસી કરીને બેફામ બન્યા છે. હાલમાં જ ભરણથી દિયોદર જવાના રસ્તે કહેવાતા માથાભારે ગૌરક્ષકોએ ટેમ્પા ચાલક પર જીવલેણ હુમલો કરીને ગંભીર ઇજાઓ પહોંચાડીને જીવલેણ હથિયારો વડે હુમલો કરીને નાસી છૂટ્યા હોવાની ફરિયાદ ઇજાગ્રસ્ત ટેમ્પા ચાલકના સંબંધીએ પાનોલી પોલીસ સ્ટેશનમાં નોંધવા પામી છે. ફરિયાદીએ ફરિયાદમાં ગંભીર આક્ષેપો કર્યા છે કે ફરિયાદના વકીલ દ્વારા કહેવાતા ગૌરક્ષકો બેફામ બનીને હિંસક પ્રવૃત્તિ આચરીને કાયદો હાથમાં લઈને બેફામ બન્યા છે, ત્યારે આ બાજુ પોલીસ જાતે ફરિયાદી બનીને ગૌરક્ષકોની તરફેણ કરતી હોવાના આક્ષેપ પણ ફરિયાદીના વકીલ દ્વારા લગાવવામાં આવ્યા છે. ફરિયાદમાં જણાવેલ આરોપી વારંવાર આવા ગંભીર પ્રકારના કૃત્યો કરતા હોવાના પણ આક્ષેપ લગાવ્યા છે. ત્યારે આવા બની બેઠેલા ગૌરક્ષકો સામે પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવવી જોઈએ એમ જણાવ્યું. ફરિયાદીએ કહેવાતા ગૌરક્ષક સામે નામજોગ ફરિયાદ કરી છે, છતાં પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવતી નથી એવા પણ આક્ષેપ લગાવ્યા છે. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.
આ આજ આજરોજ આ ગૌરક્ષક દ્વારા જે હુમલો કરવામાં આવ્યો છે અને ત્રણસો સાત, ત્રણસો ત્રેવીસ, ત્રણસો ચોવીસ અને એકસો ચૌદ મુજબની ફરિયાદ કરી છે, પણ પરિવાર સાથે મળતા અને વિક્ટીમ સાથે ચર્ચા કરતા વિક્ટીમે અન્ય લોકોના પણ નામ કીધા છે, પણ પોલીસે ઈરાદાપૂર્વક તપાસમાં બેદરકારી દાખવી છે અને અન્ય લોકોના જે આરોપીઓ છે તેમના નામ કર્યા નથી. અને ફરિયાદની હકીકતને એ જોતા પોલીસનો રવૈયો આરોપીની તરફેણમાં હોય તો સ્પષ્ટપણે જણાઈ આવે છે. અને કાયદાકીય રીતે જોવા જઈએ તો આવી રીતે આ ગૌરક્ષકોને કોઈને પણ પકડવાનો કે કોઈને એરેસ્ટ કરવાનો એવો કોઈ અધિકાર કાયદાએ આપ્યો નથી. અને કાયદાની વ્યવસ્થાની પરિસ્થિતિને આ લોકોએ વારંવાર દોડતા આવ્યા છે. અને આ નેહાબેન જે પટેલ છે એ અગાઉ પણ સોનગઢની અંદર એક આદિવાસી યુવકને આવી રીતે બેરહમીપૂર્વક માર મારેલો હતો અને તેના વિરુદ્ધમાં ત્રણસો સાત અને એટ્રોસિટીનો ગુનો નોંધાયો છે. અને આ ગૌરક્ષકો બેફામ બની ગયા છે અને કાયદાની વ્યવસ્થાને ખોલવાનો કાયમ પ્રયત્ન કરે છે. એટલે આ લોકો પર સખતમાં સખત કાર્યવાહી કરવાની તાતી જરૂરિયાત છે અને આ લોકોને કાયદો હાથમાં લેવાનો કોઈ અધિકાર આપ્યો નથી. કાયદો કાયદાનું કામ કરશે, જે ગુનો કરશે, ગૌ હત્યા કરશે એને કાયદો પકડે, એરેસ્ટ કરે, એને ન્યાય આપે કે એ લોકોને સજા કરે, એમાં કોઈને કોઈ વાંધો નથી. આપણે કાયદાને સમર્થન કરવાનું હોય, પણ આ જે રીતે કાયદો હાથમાં લઈને આ લોકો એટેક કરે છે એ ખૂબ જ ગંભીર બાબત છે. આ મોબ લન્ચિંગ જેવો છે ને આખા ઇન્ડિયાની ઉપર આ લોકો ગૌરક્ષાના નામે પર લોકો પર આતંકવાદી હુમલો કરે છે. અને હાલ જે ભાઈ છે એમને સ્પાઇનલ કોર્ડમાં બીજો મણકો તૂટી ગયો છે, ગળામાં ફ્રેક્ચર છે, હાથમાં ફ્રેક્ચર છે, બે ઓપરેશન થઈ ચૂક્યા છે, બેને હેમરેજ થઈ ગયો છે. અને આવા કિસ્સામાં પોલીસ સુઓ મોટો પોતે ફરિયાદી બનીને એ લોકોના વિરુદ્ધમાં પણ એક ગુનો નોંધ્યો છે ગૌ હત્યાનો.
એ પણ એક ખોટું છે કે પોલીસે ફરિયાદી પોતે બનીને ઇનિશિયેટિવ કરી છે અને હાલમાં જે આરોપી પથારીવશ છે, જેના પર બે બે ઓપરેશન થયા છે, તેમને પણ પોલીસે સતર્કતા કરીને એકદમ ઉતાવળ દેખવીને પોલીસે એરેસ્ટ કરી લીધો છે. એ પણ ગંભીર બાબત છે કે આવા તબક્કાની અંદર જ્યારે માણસ ફિટ ના હોય ત્યારે એને એરેસ્ટ ના કરવો જોઈએ, માનવતાને પણ ધ્યાને રાખવી જોઈએ.
ગુલામ મોહમ્મદ હાજી મુલતાની.
શું ઘટના બની?
ઘટના એવી બની હતી કે મારો ભત્રીજો જંખવાઓથી ગાડી લઈને, ટેમ્પાનો ડ્રાઈવર હતો, ગાડી લઈને નીકળી ત્યારે ગૌરક્ષકોએ મળીને તેમના પર જીવલેણ હુમલો કર્યો છે. જીવલેણ હુમલા કરવાવાળા નેહાબેન પટેલની ટીમ છે. તેની અંદર નેહા પટેલ છે, ભરત ભરવાડ છે, નીરવ પટેલ છે, ભરત વૈષ્ણવ છે, વિક્રમ જે અમારા જંખોનો રહેવાસી છે, જે અમારી સાથે રાત દિવસ રહે છે એવો વ્યક્તિ છે, જય પટેલ નાગરાજ છે વગેરેના દસથી પંદર જણાનો એ લોકોનો ટોળો હતો. ત્રણ ગાડીઓ હતી સાથે, એ લોકોએ હુમલો કર્યો છે.
હમણાં તમારો ભત્રીજો ક્યાં?
અમારો ભત્રીજો અત્યારે જયાબેન મોદી હોસ્પિટલમાં છે, પથારીવંશ છે.
તમે પોલીસ ફરિયાદ કરી છે?
પોલીસ ફરિયાદ કરી છે પણ પોલીસ અમને સરખો જવાબ નથી આપતી. અમારી માંગ છે કે કોઈ સાચા સારા વ્યક્તિને તપાસ આપે, જેથી અમે આગળ જવાનું કરીએ.